નેશનલ હેરાલ્ડ કેસમાં માનનીય સુપ્રીમ કોર્ટે આપેલા મહત્વના ચુકાદાને કેન્દ્રની ભાજપ સરકારની નિષ્ફળતા ગણાવી કચ્છ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આજે ભુજ સ્થિત ભાજપ કાર્યાલય સામે દેખાવ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ દરમિયાન કોંગ્રેસ કાર્યકર્તાઓએ સત્યમેવ જયતે, ન્યાયમેવ જયતે તેમજ ભાજપ સરકાર વિરુદ્ધના નારા લગાવી હલ્લાબોલ કર્યો હતો. આ પ્રસંગે કચ્છ જિલ્લા કોંગ્રેસ સમિતિના નેતા શ્રી વી.કે. હુંબલે જણાવ્યું હતું કે કેન્દ્રની ભાજપ સરકાર છેલ્લા 11 વર્ષથી નેશનલ હેરાલ્ડ કેસનો ઉપયોગ કરી પોતાની શાસનની નિષ્ફળતાઓ છુપાવવાનો પ્રયાસ કરતી આવી છે. આદરણીય સોનિયા ગાંધીજી અને લોકસભાના વિપક્ષના નેતા રાહુલ ગાંધીજીને રાજકીય રીતે પરેશાન કરવા ખોટા કેસો ચલાવવામાં આવ્યા હતા, પરંતુ અંતે સુપ્રીમ કોર્ટે ભાજપ સરકારને કરારો જવાબ આપ્યો છે. વી.કે. હુંબલે chanchal news સાથે વાત કરી હતી.
જ્યારથી કેન્દ્રમાં ભાજપની સરકાર બની છે ત્યારથી સતત ઈડી અને સીબીઆઈનો દુરુપયોગ કરવામાં આવી રહ્યો છે, જેના ભાગરૂપે ઈડી 2014થી અમારા નેતાઓ આદરણીય સોનિયા ગાંધીજી, આદરણીય રાહુલ ગાંધીજી તેમજ બીજા પણ નેતાઓ ઉપર નેશનલ હેરાલ્ડને લઈને કેસ કરેલો કે તેમાં ગેરરીતિ થઈ છે, 2000 કરોડથી વધારે ગેરરીતિ કરેલી છે, નાણાકીય હેરફેર કરીને આક્ષેપો કરવામાં આવેલા હતા. પરંતુ અમારા નેતાઓ જે ગાંધી પરિવારમાંથી આવે છે, જેમના પરિવારે આ દેશમાં બલિદાનો આપેલા છે, જેમના પરિવારમાંથી પ્રથમ પ્રધાનમંત્રી એવા જવાહરલાલ નહેરુજી 17 17 વર્ષ સુધી જેલમાં રહ્યા છે, અંગ્રેજોએ જેલમાં પૂરેલા, ખૂબ સંઘર્ષ કર્યો ત્યારે દેશને આઝાદી મળી છે. એવા જ અમારા ઇન્દિરા ગાંધીજી અને રાજીવ ગાંધી એ દેશ માટે બંનેની શહીદી વહોરી છે અને એવા નેતાઓ ઉપર આક્ષેપ કરે, ભાજપના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી હોય, ભાજપની સરકાર હોય કે મોટી નાણાકીય હેરફેર કરેલી છે અને ઈડી છેલ્લા 11 વર્ષથી સતત કેસ કરેલ છે. તપાસના નામે વારંવાર અમારા નેતાઓને હેરાન પરેશાન કરવામાં આવ્યા છે, આક્ષેપો કરવામાં આવ્યા છે અને જ્યારે કોર્ટમાં એમની ચાર્જશીટ રજૂ કર્યું અને કોર્ટે એની ચાર્જશીટ જોઈ અને પ્રથમ તબક્કે જ કે ઈડીએ પાયા વગરની કોઈ આરોપોમાં તથ્ય નથી, ખોટી ચાર્જશીટ રજૂ કરી છે, ખોટા આરોપો લગાવ્યા છે અને પહેલા તબક્કામાં જ ઈડીની ચાર્જશીટને ખારીજ કરી દેવામાં આવી છે, એટલે કાઢી મૂકવા નાખવામાં આવી છે અને કોઈ કેસ બનતો નથી આમાં, કોઈ નાણાકીય હેરાફેરીનો થતો નથી, કોઈ ગેરરીતિનો કેસ થતો નથી. કારણ કે નેશનલ હેરાલ્ડ જે છે એ અમારે છે જ કોંગ્રેસ પક્ષનું, કોંગ્રેસ પક્ષે સ્થાપના કરેલી. અંગ્રેજોના વખતમાં એ પેપર કાર્ડ એમાંથી બહાર પાડતા અને અંગ્રેજો સામે જે ભારતની જનતાનો અવાજ હતો એ અવાજ અંગ્રેજો સુધી પહોંચાડવાનું કામ નેશનલ હેરાલ્ડે મારફતે થતું. અને આજે વાત સાચી છે કે એની જે બિલ્ડિંગ છે ત્યાં 2000 કરોડની મિલકત છે, પરંતુ ત્યાં ક્યાંક ને ક્યાંક કર્મચારીઓના, લોકોના પગાર નહોતા થતા. ખોટમાં જ્યારે નેશનલ હેરાલ્ડે ગયું ત્યારે કોંગ્રેસે એમની તિજોરીમાંથી 90 કરોડ રૂપિયાની નેશનલ હેરાલ્ડને સહાય કરી છે. એમાં ક્યાં ખોટું થયું? પરંતુ ભાજપ છે એ બદલાના ભાવનાથી કોંગ્રેસના નેતાઓ હોય કે વિરોધ પક્ષના તમામ નેતાઓ ઈડીનો દુરુપયોગ કરી ખોટા કેસો કરી અને કેસો બનાવે છે. કચ્છ જિલ્લા કોંગ્રેસ પરિવારે જે ભાજપ દ્વારા પૂર્વગ્રહ રાખી બદલાની ભાવનાથી ખોટા કેસો કરે છે, જેને લઈને અમે આજે કચ્છ ભાજપના કાર્યાલય સુધી જઈ અને એમના મારફતે દેશના પ્રધાનમંત્રી સુધી સંદેશો પહોંચે કે તમે કેટલા પણ ડરાવશો, અમે તમારાથી ડરવાના નથી. જે કોંગ્રેસ પક્ષ અંગ્રેજો સામે લડાઈ લડી અને આઝાદી અપાવી છે, તો તમારાથી અમે શું ડરવાના છીએ? એટલે તમે આવા અખતરા કરવાનું રહેવા દો. અને ખાસ કરીને અમે કહેવા માગીએ છીએ આ ભાજપની સરકારને કે આ લોકતંત્ર છે, લોકતંત્રમાં તમે વિરોધ પક્ષને ખતમ કરવાની કામ કરો છો. લોકતંત્રમાં સત્તા પક્ષ છે એટલું જ મજબૂત વિરોધ પક્ષ પણ હોવું જોઈએ, પરંતુ ક્યાંક ને ક્યાંક તમે બદલાની ભાવનાથી જ્યારથી સત્તા ઉપર આવ્યા છો ત્યારથી કામ કરી રહ્યા છો, પરંતુ હંમેશા સત્યનો વિજય થશે અને સત્ય જીતીને રહેશે. બસ આને લઈને આજે અમે ભાજપના કાર્યાલય ઉપર જઈ અને હલ્લાબોલ કરેલું અને છેક દિલ્હીના ત્યાં કાર્યાલય સુધી અમારો અવાજ પહોંચે કે અમે ક્યાંય અંગ્રેજોથી નથી ડર્યા, તમારાથી ડરવાના નથી અને આ રીતે તમે લોકતંત્ર ખતમ કરવાનું કામ ન કરો.